જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ Taste Tech and Talent માં. જો તમને આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારા આવનારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. નમસ્તે મિત્રો, આજે આપણે હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર દશેરા એટલે કે Vijayadashami વિશે વ્રતકથા સાંભળીશું અને ગરબો વળાવવાની પૂજા વિધિ અને તેના મુહૂર્ત વિશે પણ સાંભળીશું. આજે આપણે શારદીય નવરાત્રિના આ પાવન પ્રસંગનો અંતિમ દિવસ ઉજવી રહ્યા છીએ. 9 દિવસ સુધી અમે માતાજીની અખંડ ઉપાસના, જાગરણ, ભક્તિ અને ગરબા રાસના ઉત્સવ સાથે આનંદ માણ્યો. આજે Vijayadashami 2 ઓક્ટોબર 2025ના દિવસે શુભ મુહૂર્તમાં આપણે ગરબો વળાવવાની વિધિ કરીશું. આ વર્ષે 2025માં વિજયાદશમીનું શુભ મુહૂર્ત બપોરે 2:28થી 3:16 વાગ્યા સુધી રહેશે. આ સમય દરમિયાન દેવીની વિદાય વિધિ કરી અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગરબો વળાવવાનો અર્થ: ગરબો વળાવવો એટલે માત્ર દીવા, ઘટ, નારિયેળ કે મૂર્તિને સમેટી રાખવું નથી, પરંતુ માતાની પ્રત્યક્ષ ઉપસ્થિતિને સન્માનપૂર્વક વિદાય આપવી. આ હૃદયમાં સદાય પ્રગટ રાખવી. માતાને પ્રાર્થના છે કે તેઓ વર્ષભર અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને આનંદ ભરી રાખે. વિધિ: પૂજાની જગ્યા સાફ કરી દીવો, ફૂલ, અક્ષત, ફળ, નૈવેદ્ય, નારિયેળ, પ્રસાદ તૈયાર કરો. મુહૂર્ત દરમિયાન દીવો પ્રગટાવી ધૂપ દીવો કરો. માતાજીની અંતિમ આરતી કરો. ગરબાની પંક્તિઓ ગાઈને માતાનું સન્માન કરો. માતાને નમન કરીને કહો, હે માતા, 9 દિવસ સુધી અમે તમારો ઉત્સવ કર્યો. આજે તમને વિદાય આપીએ છીએ, પણ અમારી અંદર તમારું દિવ્ય પ્રકાશ સદાય જળતો રહે. કુમારી કન્યાઓને ખીર, પૂરી, ચણા કે મીઠાઈનો પ્રસાદ આપી આશીર્વાદ લો. ગરબો વળાવતી વખતે ઘટ, નારિયેળ અને પૂજા સામગ્રીને શ્રદ્ધાપૂર્વક સમેટો. નારિયેળને પ્રસાદ રૂપે સાચવો અથવા દાન કરો. જો માટીનો ગરબો હોય તો તેને પાણીમાં વિસર્જન કરો. સર્વે ભવંતુ સુખિનઃ નો પાઠ કરીને માતાને વિદાય આપો. નવરાત્રિ પૂરી થઈ, પણ માતાની ભક્તિ કદી પૂરી થતી નથી. તો ચાલો આપણે વર્ષભર સદાચાર, કરુણા, સેવા અને ભક્તિનો દીવો પ્રગટાવી રાખીએ. માતાજીનો આશીર્વાદ આપ સૌના જીવનમાં પ્રકાશ પાથરે. આજે આપણે હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર દશેરા એટલે કે Vijayadashami વિશે સાંભળવા જઈ રહ્યા છીએ. આ તહેવાર અસત્ય પર સત્યનો વિજય, અધર્મ પર ધર્મનો વિજય અને અહંકાર પર નમ્રતાનો વિજય દર્શાવે છે. તો ચાલો હવે સાંભળીએ દશેરાની પૌરાણિક વ્રત કથા. ત્રેતાયુગમાં અયોધ્યાના રાજકુમાર ભગવાન શ્રી રામે તેમની પત્ની માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણજી સાથે વનવાસ ગ્રહણ કર્યો. તે દરમિયાન લંકાના રાક્ષસ રાજ રાવણ માતા સીતાનું હરણ કરી લંકામાં લઈ ગયો. શ્રીરામે વાનર રાજા સુગ્રીવ, ભક્ત હનુમાનજી અને વાનર સેનાની મદદથી લંકા પર જઈ ચઢાઈ કરી. રાવણ પાસે અતિશય શક્તિ, વિદ્યા અને 10 માથા હતા, છતાંય તેનો અહંકાર અધર્મ અને તેના પતનની કારણ બન્યા. યુદ્ધ શરૂ થવાના પહેલાં ભગવાન રામે માતા દુર્ગા ચંડી પૂજા અને નવરાત્રિ ઉપવાસ કર્યો અને માતાનો આશીર્વાદ મેળવ્યો. માતા દુર્ગાના આશીર્વાદથી જ ભગવાન રામને શક્તિ પ્રાપ્ત થઈ. લાંબા યુદ્ધ બાદ દસમ તિથિએ એટલે કે દસમી તિથિએ ભગવાન રામે રાવણનું વધ કરી ધર્મની સ્થાપના કરી અને સત્યનો વિજય થયો. તે દિવસથી આ તહેવારને Vijayadashami કહેવામાં આવે છે. દશેરાની વ્રતની વિધિ. ભક્તો આ દિવસે સવારથી સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો પહેરે છે. ભગવાન શ્રી રામ, માતાજી સીતા અને હનુમાનજીની પૂજા કરે છે. શસ્ત્રો, વાહનો અને વ્યવસાયમાં ઉપયોગી સાધનોની પૂજા કરવામાં આવે છે, જેને આયુધ પૂજા કહે છે. સાંજે રાવણ દહન કરવામાં આવે છે, જે આપણા જીવનમાંથી 10 દુર્ગુણો કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, અહંકાર, દ્વેષ, આળસ, અન્યાય અને અસત્યના દહનનું પ્રતીક છે. દશેરાનું ધાર્મિક મહત્વ. આ દિવસે નવા કાર્યો શરૂ કરવા અત્યંત શુભ માનવામાં આવે છે. આ તહેવાર આપણને શીખવે છે કે સત્ય ક્યારેક વિલંબથી જીતે, પરંતુ અંતે અસત્ય પર વિજય મેળવવો નક્કી છે. દશેરા આપણને જીવનમાં અહંકાર છોડીને નમ્રતા, ભક્તિ અને ધર્મના માર્ગે ચલાવવાની પ્રેરણા આપે છે. જય જય રઘુકુલ નાયક રામ, જય સિયાવર રામચંદ્ર કી જય. સત્યની હંમેશા જીત થાય છે, ધર્મની સદા વિજય થાય છે.
જે ભક્ત દશેરાના દિવસે ઉપવાસ રાખે છે અને ભગવાન શ્રી રામ તથા મા દુર્ગાની ઉપાસના કરે છે, તેને જીવનમાં સર્વવિધ વિજય પ્રાપ્ત થાય છે. ભક્તના જીવનમાંથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને આત્મવિશ્વાસની વૃદ્ધિ થાય છે. કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ તહેવાર આપણને જીવનમાં હંમેશા સત્ય અને ધર્મના માર્ગ પર ચાલવા, દુર્ગુણોનો દહન કરવા અને વિજય પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. જય શ્રીરામ.